અરે જામીન થઈ જાય, આ દીકરીના ઉપર લાગેલો કેસ અથવા જે કલમો છે હટી જાય, પણ મારે એ ભાજપના નેતાને પૂછવું છે કે એના આત્મસન્માન ઉપર જે ઘા વાગ્યો છે, એને જે ખોટું લાગ્યું છે, એને દુઃખ લાગ્યું છે, બજારમાં સરઘસ નીકળ્યું તો એનું આત્મસન્માન ઘવાનું છે, એ કોણ પાછું આપશે?
બિલકુલ.
ભાજપના નેતા આપશે? નથી આપવાના. અરે રામાયણ કે મહાભારતની અંદર વાત લઈ લ્યો તો આ ભાજપના નેતાઓ તો હવે મને એવું લાગે છે કે કૌરવો અને રાક્ષસની જાતિ કરતા પણ જાય એવા છે. રામાયણની અંદર મા સીતાનું અપમાન કરવાનું કામ કોણે કર્યું? તો કે રાવણે.
રાક્ષસ.
મહાભારતની અંદર રાક્ષસ હોય, મહાભારતની અંદર દ્રૌપદીનું અપમાન કરવાનું કામ કોણે કર્યું? તો કે કૌરવોએ. એને અપમાન કર્યા બાદ પાછો જસ લેવાનો પ્રયત્ન નહોતો કર્યો. આ લોકો તો એનાથી જાય એવા છે, અપમાન કર્યા બાદ જસ લેવા માટે નીકળી પડ્યા છે. તો મારી તો માગણી એ છે કે તમે બેઠકો કરો છો ભાજપ વાળા કે જામીન લેવડાવવા માટે ને કલમ પાછી ખેંચાવી દેશું ને આ કરી દેશું ને, એ બધું કરવાથી દીકરીનું સન્માન પાછું નથી આવવાનું. તમારે કરવું હોય ને તો જે લોકોએ આ કૃત્ય કરાવડાવ્યું છે એ ભાજપના નેતાઓ અને જે અધિકારીઓએ આ કૃત્ય કર્યું છે એ બધાનું જાહેરમાં સરઘસ કાઢો. એ બધાનું દીકરીની જેમ અમરેલીની બજારમાં જાહેરમાં સરઘસ કાઢો તો દીકરીનું આત્મસન્માન છે ને એ ઠરશે, એને જે આગ લાગી છે ને એ ઠરશે, એના પરિવારને જે આગ લાગી છે ને એ ઠરશે. છે તમારામાં તાકાત? નથી. તમારે તો આ મુદ્દામાં જસ લેવો છે, દીકરીનું અપમાન કરી અને એમાંય તમારે જસનો કોળિયો લેવો છે. એટલે હું